અમારી સોસાયટીના સભ્યો દ્વારા હવનકુંડ જાતે જ બનાવી રહ્યા હતા. સોસાયટીના બધા સભ્યો સાથે મળીને બનાવી રહ્યા હતા. બીજી બાજુ રબડીનું દૂધ પણ આવી ગયું અને રબડી બનાવવાની ચાલુ પણ કરી દીધી. જો કેવા મસ્ત ધુવાડા નીકળે છે ને. ઘણા સભ્યો હાજર હતા. આ બાજુ મંગલસિંહનું સરપંચને કંઈક કહેતા હતા. આ બાજુ બિપિન કાકા રબડીમાં કેટલા વધે એ પૂછતા હતા. આ મારા કોલેજ વિભાગવાળા ભાઈ મોટો જમ જીતીને આવ્યા હો એમ અમારા પ્રમુખ આવ્યા. બીજી બાજુ હવન પણ ચાલુ થઈ ગયો હતો. હવનમાં બેઠા હોય એને યજમાન કહેવાય એવી મને આજ ખબર પડી. આ બધા યજમાનો છે. આજે હવન કુંડ તૈયાર કરેલો દેખાય છે એ અમારી સિલ્વર ક્રેસ્ટ સોસાયટીના સભ્યો દ્વારા અને બહેનો દ્વારા શણગારવામાં આવ્યો છે. નાના મોટા બધા પોતપોતાનું કામ કરતા હતા. પછી રસોડામાં જઈને રબડીનું પાણી જોયું, બહુ જ ઠંડુ લાગ્યું. બાકી બધું બરાબર જ બનતું હતું. હવે હવનમાં બીડું હોમવાની તૈયારી ચાલુ કરી દેવામાં આવી હતી. સોસાયટીના બધા સભ્યો હવનમાં આવી ગયા હતા. આ બધી તૈયારી જોઈને અને સોસાયટીના બધા સભ્યોની હાજરી જોઈને મને તો એમ જ લાગ્યું કે જાણે તો ગોકુળ ધામ હોય, અને ખરેખર ગોકુળ ધામ જ છે. હવે હવનની પૂર્ણાહુતિ થઈ ગઈ છે. અમે છોકરાઓની ગેમ કોઈને નડે નહીં એટલે ફટાકડા ફોડતા હતા. તમે પણ નાના હશો ત્યારે તમે પણ આવા નખરા કર્યા હશે. હવે રાસ ગરબા ચાલુ કરી દીધા છે. હું બધી રસોઈ ટેસ્ટ કરવા જતો રહ્યો. ખૂબ જ મસ્ત બની હતી. દાળ શાક મેં બધું જ જાતે ચેક કર્યું હતું. બધું બરાબર ને મસ્ત હતું. જમણવારનો સમય થઈ ગયો હતો એટલે વડીલો પણ હાજર હતા. ટોટલ 2 કાઉન્ટર છે. એમાં એક કાઉન્ટરના આ બધા હારત થયા. સરપંચના ઘરનાને રસોઈ ખૂબ જ ગમી એટલે બહુ ખુશ થઈ ગયા. જેમ શાસ્ત્ર જેમ જમણવારનો ઉલ્લેખ છે એમાં અહીંયા બધા ભેગા મળીને જમ્યા. આ છાશ ને દાળ ભાતનું કાઉન્ટર, આ બધા બીજા કાઉન્ટરના હારત થયા. બસ હવે પૂરું, મળીશું બીજા બ્લોગમાં. જય માતાજી. સબસ્ક્રાઈબ બાકી હોય તો કરી દેજો.